Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્પોર્ટ્સ સંકુલમાં વિશાળ skating track, box cricket, badminton, table tennis, chess અને કેરમ જેવી રમતોની સુવિધા છે. લોકાર્પણ બાદ ગુજરાતના લોકપ્રિય ગાયક ઉમેશભાઈ બારોટના લોકડાયરાથી કાર્યક્રમમાં ઉત્સાહ અને આનંદ છવાયો હતો. ડભોઈ નગરપાલિકા દ્વારા નિર્માણ પામેલ દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલનું ભવ્ય લોકાર્પણ કાર્યક્રમ આજે યોજાયો. સરકારની સ્વર્ણિમ જયંતિ, મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અને 15મા નાણાંપંચની અંદાજે 6 કરોડ રૂપિયાની ગ્રાન્ટથી ડભોઈના નગરજનો, યુવાનો અને બાળકો માટે આ આધુનિક સ્પોર્ટ્સ સંકુલ તૈયાર કરવામાં આવ્યું છે. ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સત્યનારાયણ ભગવાનની કથા અને પૂજા અર્ચના પણ યોજાઈ.
શું દર્ભાવતી નગરી ડભોઈના વિકાસ માટે.
જે છે એના માટે આપણા વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટો જે કલાની અંદર.